નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆર ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જે ચેનલ પર ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે, આંગણવાડી પગાર બાબતે, કારીગર, તેડાગરો અને કોઈ પણ પરિપત્ર આવે, આઈસીડીએસની કોઈ અપડેટ આવે, કોઈ મહત્વની જે માહિતી આવે તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, એને લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આંગણવાડી પગારવધારો 2024, આંગણવાડી કાર્યકર, તેડાગર, મિની આંગણવાડી જે પગાર બાબતે સારા સમાચાર આવી રહ્યા છે એ સાંસદમાં રજૂઆત કરવામાં આવી છે મિત્રો, તેના વિશે વિગતે ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જાણો છો તેમ લોકસભા ચૂંટણી પહેલાં જે આંગણવાડી કાર્યકર, તેડાગર અને જે મિની આંગણવાડી કાર્યકરનો જે સૂચિત પગાર વધારો જાહેર કરવામાં આવ્યો હતો, તેમ કહેવામાં આવ્યું હતું 1 જુલાઈ તેને લાગુ કરવામાં આવશે. પરંતુ મિત્રો, 1 જુલાઈ પૂર્ણ થઈ ગઈ, 31 જુલાઈમાં આખો મહિનો પૂર્ણ થઈ ગયો છે, પરંતુ મિત્રો કોઈ પગાર વધારવામાં આવ્યો નથી. તે બાબતે આંગણવાડી કાર્યકર હોય, તેડાગર હોય, મિની આંગણવાડી જેને જોને રજૂઆત કરવામાં આવી છે, આંદોલન કરવામાં આવ્યું હતું, પરંતુ મિત્રો તેમાં કોઈ સારો રિસ્પોન્સ ન મળ્યો હતો. પરંતુ આજે મિત્રો મહત્ત્વની એક રજૂઆત કરવામાં આવી છે. સાથે સાથે જે આંગણવાડી પગાર તમને ખ્યાલ છે, આંગણવાડી કાર્યકરનો જે 4500 પગાર 4500 લેખે, પછી આંગણવાડી જે મિની આંગણવાડી કાર્ય હોય, પછી તેડાગર હોય, તેમને ખ્યાલ છે મિત્રો આંગણવાડી કાર્યકર 11,000, પછી મિની આંગણવાડી કાર્ય 11,000 અને જે છે મિત્રો મિની તેડાગરોને જે 4500 જેટલું 5500 જેટલું વેતન મળે છે. તો મિત્રો તમને ખ્યાલ છે, સૂચિત પગાર વધારો થાય ત્યારે તેમને 1 જુલાઈથી એમ કહેવામાં આવ્યું હતું કે આંગણવાડી કાર્યકરને 16,000 રૂપિયા મળશે, આંગણવાડી જે તેડાગરો છે એમાં 9,500 અને જે મિની આંગણવાડી કાર્યને 16,000 રૂપિયા પ્રતિ વેતન મળવાનું છે. તો મિત્રો હજુ સુધી કોઈ અપડેટ આવી નથી, પરંતુ મિત્રો આજે આંગણવાડી પગાર બાબતે તમે જોઈ શકો છો અહીંયા જે લોકસભામાં મિત્રો તમને ખ્યાલ છે બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરે ગુજરાતમાં કરી રજૂઆત, ગુજરાતની આંગણવાડી જે બહેનો છે તેમને રજૂઆત કરવાનું કહ્યું હતું ગેનીબેન ઠાકોરે સાંસદમાં. તો તેમને પ્રશ્ન ઉઠાવ્યો છે મિત્રો, આંગણવાડી બહેનોએ પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે. લોકસભા બજેટ સત્ર ચાલી રહ્યું છે ત્યારે બજેટ પર ચર્ચા દરમિયાન બનાસકાંઠાના કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાના લોકસભા મત વિસ્તાર સહિત સમગ્ર ગુજરાતની આંગણવાડી બહેનોને વિવિધ પડતર પ્રશ્નો લઈને રજૂઆત કરી હતી. મહત્વપૂર્ણ એ છે કે ગેનીબેન પોતાના માતૃભાષા ગુજરાતીમાં જ રજૂઆત કરી હતી. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો લોકસભા ચૂંટણીમાં જે રજૂઆત, લોકસભા જે બજેટ ચાલુ છે તેમાં રજૂઆત કરી હતી ગેનીબેન ઠાકોરે. લાખો આંગણવાડી કાર્યકર તેડાગરોને જે એક પ્રશ્ન હતો કે તેમને માનદ વેતન વધારો કરવામાં આવે છે, તેમજ લોકસભાના ચાલી રહેલ બજેટ સત્ર દરમિયાન બજેટ પર ચર્ચા કરતા બનાસકાંઠા કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે પોતાના લોકસભા મત વિસ્તાર સહિત સમગ્ર ગુજરાતની આંગણવાડી બહેનો વિવિધ પડતર પ્રશ્નો લીધે રજૂઆત કરવામાં આવી છે.
અને ગેનીબેન ઠાકોર કહે છે કે આજે આંગણવાડી બહેનો યોગ્ય વળતર મળતું નથી. 300 જેટલા આંગણવાડી બહેનોને હજી કોઈ સરકારી આવાસ પર યોજના ઘર મળ્યા નથી. તો મિત્રો, તમામે તમામ પ્રશ્નોનું અહીં આજે રજૂઆત કરવામાં આવી છે. સાંસદ પર પણ ચર્ચા કરી દેવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે એ ક્લિપ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફરી શરૂ કરી છે. એમાં જણાવવામાં આવ્યું છે કે લોકસભા આંગણવાડી બહેનોને માનદ વેતનમાં પ્રશ્ન રજૂઆત કરતા બનાસકાંઠા સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોર આંગણવાડી બહેનોને આપણા સમાજમાં નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે, છતાં તેમને યોગ્ય વેતન મળતું નથી અને શ્રીમતી ગેનીબેન ઠાકોરે સવાલ કર્યો અને તે માગણી મૂકી છે. અને બનાસકાંઠા કોંગ્રેસ પ્રથમ વખત સાંસદ બનેલા ગેનીબેન ઠાકોરે જે પોતાની ભાષામાં, ગુજરાતી ભાષામાં રજૂઆત કરી છે. તેમાં વિસ્તારના સદન કહેવામાં આવ્યું છે, 18 જુલાઈએ રોજ ગેનીબેન ઠાકોર બનાસકાંઠા જિલ્લાના ચાર તાલુકાના આંગણવાડી કાર્યકર બહેનો વિવિધ પ્રશ્નો મુદ્દે ડીઓના સણાદર ખાતે વિરોધ સભાનું આયોજન કર્યું હતું. તેમણે આંગણવાડી કાર્યકરોને કાયમી કરવાના પ્રશ્નો અંગે લોકસભામાં વાત રાખવાની ખાતરી આપી હતી. તો મિત્રો, આજે તેમણે આ રજૂઆતને પોતાનો જે વાયદો કહી શકાય તે પૂર્ણ કર્યો છે અને લોકસભાના સંસદમાં મિત્રો, હવે શું હવે નિર્ણય લેવામાં આવશે સરકાર દ્વારા એ જોવાનું જ રહેશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની.